આ તરફ અમદાવાદમાં વધુ એક વખત Amcની ટીમ પર હુમલાનો બનાવ બન્યો છે. ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગની ટીમ પર હુમલો થયો. દબાણ ખસેડવા ગયેલી ટીમ પર હુમલો થયો છે. નોબલનગર રોડ પર ઊભા રહી દબાણ કરતા Amcની ટીમ પહોંચી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ પર ફરી એક વખત હુમલાની ઘટના છે કે જે સામે આવી છે. દબાણ ખસેડવા માટે ગયેલી ઉત્તર ઝોનની એસ્ટેટ વિભાગની જે ટીમ છે, જે નોબલનગર રોડ ઉપર ઊભા રહેલા દબાણો છે દૂર કરવા પહોંચી હતી, ત્યાં તેમના પર આ હુમલાની ઘટના સામે આવી છે. જોઈ શકાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે દબાણ હટાવવાની કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓ છે કે જે આ ગાડી લઈને અહીંયા જ્યારે દબાણ હટાવવા માટે આવ્યા ત્યારે તેમના પર એકાએક હુમલો થયો અને આખી ગાડીની અંદર તોડફોડ કરવામાં આવી છે. ગાડીના કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે. એટલે કે આ જે આખી ઘટના સર્જાઈ ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે આપણી સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આ જે એસ્ટેટ વિભાગના જે ગાડીના ડ્રાઈવર હતા તે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. કઈ રીતના આખી ઘટના સર્જાઈ હતી અને શું આખી સમગ્ર ઘટના હતી?
અમે અહીંયા સૂચના આપવા આવ્યા હતા ખાલી કે ભાઈ અહીંથી હટાવી લેજો એ ઊભા રહીને. એમાં આ લોકોએ હુમલો કર્યો.
અચ્છા, શું કહેવું છે, આ રીતે હુમલા થાય કેટલા યોગ્ય?
યોગ્ય નથી બેન.
શું કાર્યવાહી થવી જોઈએ?
આમ કાર્યવાહી તો બેન અમારું રક્ષણ થવું જોઈએ, બીજું કંઈ નહીં.
બિલકુલ, આપ પણ ગાડીની અંદર હતા, આખી ઘટના કઈ રીતે સર્જાઈ, કેટલા લોકોએ હુમલો કર્યો હતો આપના પર?
અમે આ એ લોકોને સૂચના આપવા આવ્યા હતા અને આગળ પાછળ એમને કરતા હતા ને એ લોકો અમારા પર કમથી કમ 7-8 જણા જેવા હતા અને એ લોકો હુમલો કર્યો છે અને ગાડીનો કાચ બાચ બધું તોડીને જતા રહ્યા.
અચ્છા.
પછી ત્યાર પછી અમે અમારા મોટા ઉપલી અધિકારી છે એમને બોલાવ્યા તો એ લોકો બી આવ્યા છે અને એ લોકો અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બરિયાદ નોંધાવી છે, એમના માટે કાર્યવાહી આગળ ચાલુ છે.
અચ્છા, અનેક વખત આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. આ પહેલા પણ એસ્ટેટ વિભાગની ટીમ પર હુમલો થયો હતો, ફરી એકવાર આ ઘટના સર્જાઈ છે. આપના જે કર્મચારીઓ છે તેના રક્ષણ માટે કેવા પગલાં કોર્પોરેશને લેવા જોઈએ?
હવે કોર્પોરેશન જે પ્રમાણે પગલાં લે, અમે તો કામગીરી કરીએ જ છે. કોર્પોરેશન જે પ્રમાણે ઉચ્ચ અધિકારી જાણે છે એ અમને આપે સંરક્ષણ અને અમારી જોડે આવે છે. જોકે એ લોકો પૂરો અમને સાથ સહકાર આપે છે. અમારા ઉપરી અધિકારી અમારી સાથે જ હોય છે અને અમની જોડે અમારે પૂરો સાથ સહકાર આપીને કામગીરી અમારી જોડે લે છે.
બિલકુલ, તો જે રીતે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ છે કે જે સવારે દબાણ હટાવવા માટે નોબલનગર પહોંચી હતી, જ્યાં જે કેટલાક લોકો દ્વારા જ્યારે દબાણ હટાવવાનું કહેવામાં આવતા તેમના પર હુમલો કરવામાં આવ્યો છે આ ટીમ પર અને આખી જે કોર્પોરેશનની ગાડી છે તેની અંદર તોડફોડ કરવામાં આવી છે. ત્યારે હવે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસ હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.